જય હિન્દ, વંદે માતરમ. મારા વાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર અંગ્રેજી શીખવાનો મુખ્ય પાયો અને અંગ્રેજી શીખવાની શરૂઆત અહીંયાથી કરાય. આ ટેબલ તમને અંગ્રેજી બોલતા કરી દેશે. આ ટેબલ ઉપર આજે આપણે પીએચડી કરવાનું છે. એક એક શબ્દ ઉપરથી વાક્ય બનાવવાના છે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર અંગ્રેજી શીખવાનો મુખ્ય પાયો, આ ટેબલ તમને અંગ્રેજી શીખડાવી દેશે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. એ પહેલાં દરેક એક એકનો આભાર. આપણી ચેનલમાં એકતાલીસ હજાર સબસ્ક્રાઈબર્સ પૂર્ણ થઈ ગયા છે અને સાત મેગા પીડીએફ ફાઇલ, બે હજાર વોકેબ્લરી, પ્લસમાં બસો ને પચાસ ક્રિયાપદના તમામ રૂપ, V one, V two, V three, V four, V five Gujarati અને અંગ્રેજીમાં બાર કાળના બારસો વાક્યની પીડીએફ ફાઇલ, પ્લસમાં ટુ બીના ત્રણસો વાક્ય, ટુ હેવના ત્રણસો વાક્ય, ડબલ્યુ એચના પાંચસો વાક્ય, બરાબર? સ્પોકન ઇંગ્લિશના દરરોજ બોલાતા સાતસો વાક્ય, તમામે સાતે સાત પીડીએફ ફાઇલ ગુજરાતી અને અંગ્રેજીમાં પ્લસમાં ઉચ્ચારમાં પણ છે, એટલે સ્પેલિંગ, ઉચ્ચાર, અર્થ સાથે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર ચેલેન્જ, વિડીયોમાં ચેલેન્જ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. વિડીયોના અંતે કહેજો વિડીયો કેવો છે, નીચે કોમેન્ટ કરી નાખજો, લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આની ઉપર આજે આપણે પીએચડી કરવાનું છે. એક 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 શબ્દ ઉપર આપણે ઓલરેડી વાક્ય જોઈશું આપણે. ચાલો, ઈ પેલા ઈ પેલા આ પુરુષ કોને કહેવાય? પુરુષ, જો પ્રથમ પુરુષ એક વચન. ઈ પેલા પ્રથમ પુરુષ એટલે વ્યક્તિ એમ. પ્રથમ પુરુષ એક વચન અને પ્રથમ પુરુષ હંમેશા બોલનારમાં પ્રથમ પુરુષ હોય છે, બોલતા હોય એ હંમેશા પહેલે આવે એમ યાદ રાખવાનું. એટલે બોલનાર પ્રથમ પુરુષમાં, સાંભળનાર બીજા નંબરમાં આવે એટલે બીજો પુરુષ, અને જેના વિશે વાત આપણે કરી, જેના વિશે ગામની પંચાયત કરી એ ત્રીજા નંબરમાં આવે. જે વ્યક્તિ ખુદ બોલતા હોય એ પહેલા નંબરમાં, જે સાંભળતા હોય બીજા નંબરમાં, અને જેના વિશે વાત કરતા હોય, ગામની પંચાયત કરતા હોય ત્રીજા નંબરમાં. ચાલો, સર્વનામનું ટેબલ: કર્તા વિભક્તિ, કર્મ વિભક્તિ, સંબંધક, માલિકી દર્શક અને સ્વદર્શક. સબ્જેક્ટ કર્તા, આ હંમેશા વાક્યની શરૂઆતમાં આવે છે. કર્મ વિભક્તિ એટલે કે ઓબ્જેક્ટ, આ હંમેશા ક્રિયાપદ પછી આવે છે અને પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે છે. પેસિવ વોઇસમાં આ આવે છે, કર્તામાં આ આવે, કાળમાં આ આવે. માલિકી દર્શક, my, our, your, આ છે માલિકી દર્શકો. આના પછી હંમેશા નામ આવતું હોય. મારો ભાઈ, યાદ કરો, તેનું બાઇક, તેણીની ગાડી, તમારા પપ્પા. આના પછી નામ આવતું હોય અને આની પહેલા કોઈ દિવસ આર્ટિકલ આવે નહીં. આ પણ છે નામવાચક, બરાબર? હંમેશા એકલું આવે, આના પછી નામ આવે નહીં. અને વિડીયોના સોરી વાક્યના અંતે આવે છે. આ છે સ્વવાચક, સેલ્ફ, જાતે, બરાબર? એક વચનમાં સેલ્ફ આવે, બહુવચનમાં સેલ્સ. જો આ બધું છે સેલ્સ, એ બહુવચન છે, હંમેશા શરૂઆતમાં આવે છે. આઈ એટલે હું, હું બોલ, આ વાક્ય જો મારા માટે છે, આઈ એમ હેપી, હું ખુશ છું. આ વાક્ય મારા માટે છે. આઈ એમ હેપી, હું ખુશ છું, આ વાક્ય મારા માટે છે. હું બોલું હું એકલો હું, પ્રથમ પુરુષ એક વચન, બોલનાર. હવે આપણે બધાય આપણે બધાય સાથે બોલીએ છીએ, વી. વી એટલે અમે, આપણે, આપણે બધાય સાથે બોલી, બોલનાર. પણ બોલનાર કેમાં આવે? પ્રથમ પુરુષ, પણ આપણે બધાય બે અથવા બે કરતા વધારે. હવે you are clever, હું મારા ભાઈને એમ કહું કે તું હોશિયાર છો, you are clever. હું બોલું, મારો ભાઈ સાંભળે છે, સાંભળનાર બીજો પુરુષ, મારો ભાઈ એક જ છે. યુ એટલે તું, આઈ એટલે હું અને મેં, હું ખુશ છું, મેં પાણી પીધું, હું ખુશ છું, આઈ એમ હેપી. આ વાક્ય મારા માટે છે. હું એકલો બોલું છું, એક વચન. આપણે સાથે બોલતા હોય, અમે ખુશ છીએ, આપણે ખુશ છીએ, બધા સાથે બોલી, બોલનાર પ્રથમ પુરુષને આપણે બધા બહુવચન. તું ખુશ છો, you are happy. હું બોલ્યો, મારો ભાઈ સાંભળે છે, મારો ભાઈ એક જ છે, મારો ભાઈ સાંભળનાર એટલે સાંભળનાર બીજો પુરુષ, મારો ભાઈ એકલો. હવે તમે બધાને, હું તમને બધાને કહું કે તમે ખુશ છો, તમે તમે બધા સાંભળો, હું બોલું તમે બધા સાંભળો, સાંભળનાર બીજો પુરુષ, તમે બધાય બહુવચન. એટલે જો યુ કેમાં આવે? તું અને તમે બેમાં આવે. ત્રીજો પુરુષ જેના વિશે વાત કરવામાં આવે છે, એક જ છોકરો હોય, જેના વિશે વાત કરવામાં આવે છે, એક જ છોકરો હોય તો હી, એક જ છોકરી હોય શી. નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી, બોલનારમાં નો આવે, સાંભળનારમાં નો આવે. હું બોલું કે જો તે ખુશ છે, હું બોલું, તમે સાંભળો, છોકરો એક જ છે, તે ખુશ છે, ત્રીજો પુરુષ એક વચન. છોકરી માટે તેણી ખુશ છે, she is happy. તે ગાય છે, it is a cow. નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી, ત્રીજો પુરુષ એક વચન, હી, શી, ઇટ. આ ત્રણેયનું બહુવચન, ત્રીજો પુરુષ બહુવચન શું આવે? ધે. એક જ છોકરો હોય તો હી, છોકરા બે અથવા બે કરતા વધારે હોય તો ધે, છોકરી બે અથવા બે કરતા વધારે હોય તો ધે. કોઈ પણ બે નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી, બે અથવા બે કરતા વધારે હોય તો ધે.
તે પક્ષી છે, It is a bird. તેઓ પક્ષીઓ છે, They are birds. They are happy. આઈનું બહુવચન વી, યુ બેમાં આવે, એક વચન અને બહુવચન. હી, શી, ઇટ નું બહુવચન ધે. આઈ, ચાલો ટેબલ જોઈ લઈ. I, me, my, mine, myself. We, us, our, ours, ourselves. You, you, your, yours, yourself. You, you, your, yours, yourselves. He, him, his, his, himself. She, her, her, hers, herself. It, it, its, its, itself. They, them, their, theirs, their, themselves. હું અથવા મેં, હું, મને, મારું, મારું, મારી જાતે. અમે, અમને, અમારું, અમારું, અમારી જાતે અથવા આપણે, આપણને, આપણું, આપણું, આપણી જાતે. તું, તને, તારું, તારું, તારી જાતે. તમે, તમને, તમારું, તમારું, તમારી જાતે. તે, તેને, તેનું, તેનું, તેની જાતે. તેણી, તેણીને, તેણીનું, તેણીનું, તેણીની જાતે. તે, તેને, તેનું, તેનું, તેની જાતે. તેઓ, તેઓને, તેઓનું, તેઓનું, તેઓની જાતે અથવા તેઓ તેમને, તેમને, તેમનું, તેમની જાતે. બધું શું છે? તમને વાક્ય નીચે આવશે એટલે આવડી જશે. ખાસ અગત્યનું છે. મી એટલે જો મને, મારી સાથે, તો વિથ I નહીં, વિથ મી. અસ એટલે અમને, આપણને. યુ એટલે તને, યુ એટલે તમને. હિમ એટલે તેને, હર એટલે તેણીને. મેં તેને બોલાવ્યો, I called him, છોકરા માટે. ઈટ એટલે તેને, ધેમ તેઓને અને તેમને. માય એટલે મારો, મારી, મારું, મારા. આના પછી કંઈક નામ આવતું હોય, my father, my brother, my sister, my car, my money, my mobile. મારા મારા રૂપિયા, મારી ગાડી, મારો મારા પપ્પા, મારા ભાઈ, મારા બહેન. અવર અમારો, અમારી, અમારું, અમારા. આપણો, આપણી, આપણું, આપણા, બધામાં અવર આવે. યુ એટલે તારો, તારી, તારું, તારા. તમારો, તમારી, તમારું, તમારા, બધામાં યોર આવે. તમારા પપ્પા, તમારા મમ્મી, તમારા ભાઈ, તમારા બહેન, તમારી ગાડી, તમારા રૂપિયા, તમારો મોબાઈલ. છોકરા માટે આવે તો શું આવે? હિઝ આવે. છોકરા છોકરી માટે હર આવે. તેના પપ્પા, તેના મમ્મી, તેના ભાઈ, તેના બહેન, તેના પપ્પા. છોકરા માટે હોય તો હિઝ આવે, છોકરી માટે હર. તેના પીછા, તેના પગ, બધામાં પશુ, પક્ષી, પ્રાણી માટે ઇટ્સ અને ધેર એટલે તેઓનું, તેમનું. બરાબર? આ અંતે આવે માઇન. અર્થ બેના સેમ જ થાય છે, અર્થ બેના સેમ જ થાય છે. આમાં ડિફરન્સ છે. આમાં જો, આ મારી ગાડી છે, This is my car. આ ગાડી મારી છે, This car is mine.
બરાબર? ચલો, my self મારી જાતે, અવર સેલ્વ્સ અમારી જાતે, આપણી જાતે, your self તારી જાતે, યોર સેલ્વ્સ તમારી જાતે, હિમ સેલ્ફ તેની જાતે, હર સેલ્ફ તેણીની જાતે, it self તેની જાતે, ધેમ સેલ્વ્સ તેઓની જાતે. I, me, my, mine, myself, we, us, our, ours, ourselves, you, you, your, you, you, your, yours, yourself, you, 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 your, yours, yourselves, he, him, his, his, himself, she, her, her, hers, herself, it, it, its, its, itself, they, them, their, theirs, themselves. હવે બધાને તમે જોવો, એક એકના વાક્ય ટોટલ તમે જોઈ શકો છો, ઢગલાબંધ વાક્ય બનશે. હંમેશા વાક્યની શરૂઆતમાં ક્રિયાપદ પછી અને પછી નામ આવતું હોય, હંમેશા અંતે હોય, આ પણ અંતે. હવે તમે જુઓ, હવે સો ટકા તમને આવડી જશે. ચાલો, પહેલા આપણે વાત કરીએ કર્તા. પહેલા આપણે વાત કરીએ કર્તા વિભક્તિ. તમે જોઈ શકો છો. ચાલો, કર્તા, કર્તા વિભક્તિ I, we, you, they, he, she, it. I નો શું અર્થ? આટલા અર્થ થાય હું, મેં, મારે, મને. વી એટલે અમે, આપણે. યુ એટલે તું, તમે. હી એટલે તે, શી એટલે તેણી, ઇટ એટલે તે, ધે એટલે તેઓ. વી એટલે અમે, આપણે અને we all અમે બધા, આપણે બધા. You all તમે બધા, they all તેઓ બધા. ચાલો, થઈ જાવ તૈયાર. હંમેશા વાક્યની શરૂઆતમાં આવશે આઈ. હું ખુશ છું, આઈ એમ હેપી. આઈ આવ્યો. મેં પાણી પીધું, મેં એટલે આઈ, પીધું સાદો ભૂતકાળ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, ડ્રિંકનું ડ્રેન્ક, આઈ ડ્રેન્ક વોટર. મારે એક મોટો ભાઈ છે, જો આ રહ્યું. મારે, મને, હું, બધાયમાં આઈ. મારે એક મોટો ભાઈ છે, I have an elder એટલે મોટો, યંગર એટલે નાનો. અને સંબંધમાં, બીમારીમાં, માલિકીમાં ટુ હેવના રૂપ આવે. મને તાવ છે, મને, I have a fever. મને તાવ હતો, I had a fever. We એટલે અમે, આપણે. અમે ખુશ છીએ, આપણે ખુશ છીએ, બંનેમાં શું આવે? વી. ટુ બી વર્તમાન કાળ, એમ is R, વીમાં આવે આર, We are happy. તું ખુશ છો, તમે ખુશ છો, તું અને તમે બંનેમાં શું આવે? You. You are happy. ચલો, તે ખુશ છે, છોકરો હોય તો he is happy. છોકરી હોય, તે ખુશ છે, તેણી ખુશ છે, She is happy. નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી, એમાં આવે છે it. It is a cow. ચલો, તેઓ ખુશ છે, તેઓ મીન્સ કે ધે, એમાં આવે આર. તમે જોઈ શકો છો, જો આર બહુવચન, બરાબર? યુમાં બહુવચન, આ ધેમાં આવે બહુવચન, They are happy.
તમે જોઈ શકો છો, જો આ રહ્યું I, we, you, they, he, she, it વાક્યની શરૂઆતમાં આવે છે. ચલો, હવે આવશે કર્મ વિભક્તિ. કર્તાને ઇંગ્લિશમાં કહેવાય છે સબ્જેક્ટ. કર્તાને ઇંગ્લિશમાં, સોરી માફ કરજો, કર્તાને ઇંગ્લિશમાં કહેવાય છે સબ્જેક્ટ એટલે એસ આવશે અને કર્મને ઇંગ્લિશમાં કહેવાય છે ઓબ્જેક્ટ. સોરી માફ કરજો, પ્રિન્ટ મિસ્ટેક છે. ચાલો, મી એટલે મને, અસ અમને, આપણને, યુ તને, તમને, હિમ તેને, હર તેણીને, ઈટ તેને, ધેમ તેઓને, તેમને. તે છોકરા માટે હી મદદ કરશે, will help. કોને? મને. જો મી ક્રિયાપદ પછી આવ્યું કર્મ. તે અમને મદદ કરશે, તે આપણને મદદ કરશે, બેમાં આવશે he will help. અમને આપણને એટલે અસ. હું તેને મદદ કરીશ, હું તમને મદદ કરીશ, હું એટલે I will help you. હું તેને મદદ કરીશ. છોકરો હોય તો કર્મમાં હિમ, છોકરી હોય તો કર્મમાં હર. અને કોઈ પશુ પક્ષી પ્રાણી ઘાયલ હોય, હું એમ કીધું કે હા યસ, હું એ કૂતરાની હેલ્પ કરીશ અથવા ગાય છે એની સારવાર કરીશ, તો ઈટ. હું તેઓને અથવા હું તેમને મદદ કરીશ, I will help. સાદો ભવિષ્ય છે, will plus મૂળ ક્રિયાપદ. ધેમ શું આવશે? ધેમ. ચાલો, સંબંધક વિભક્તિ. સંબંધક વિભક્તિ માય એટલે મારો, મારી, મારું, મારા. અવર અમારો, અમારી, અમારું, અમારા. આપણો, આપણી, આપણું, આપણા. યોર એટલે તારો, તારી, તારું, તારા. તમારો, તમારી, તમારું, તમારા. હિઝ એટલે તેનો, તેની, તેનું, તેના. હર તેણીનો, તેણીની, તેણીનું, તેણીના. ઇટ્સ તેના, તેનું, તેની, તેના. ધેર તેઓની, તેઓના, તેઓનું, તેમનું. અને પછી હંમેશા કંઈક શબ્દ આવતો હોય, એકલું ન આવે. આ મારો ભાઈ છે, This is my brother. આ મારી ગાડી છે, This is my car. આ મારી ગાડી છે, This is my car. આ ગાડી મારી છે, This car is mine. આ મારું બાઇક છે, This is my bike. આ અમારું બાઇક છે, This is our bike. આ તમારું બાઇક છે, This is your bike. આ તેનું બાઇક છે, This is his bike. છોકરી માટે હર બાઇક. આ આપણી સ્કૂલ છે અથવા અમારી સ્કૂલ છે, This is our school. અને સંબંધક વિભક્તિની આગળ આર્ટિકલ લાગતો નથી. આ તારો મોબાઈલ છે અથવા આ તમારો મોબાઈલ છે, This is your mobile.
આ તમારી પેન છે અથવા આ તારી પેન છે. This is your pen. આ તેની ગાડી છે. This is his car. આ તેનો ભાઈ છે. This is his brother. આ તેણીની બહેન છે. છોકરી માટે આવે છે હર, હર સિસ્ટર. તેણીનું બાઇક, હર બાઇક. તેના પીછા છે. જો આ તેના પીછા છે. વાત કરીએ બહુવચને તો this are its feathers અથવા this is its feathers એમ પણ ચાલશે. ચાલો, કાંઈ વાંધો નહીં. જો this is its feathers, આ તેની પૂંછડી છે. This is its tail. આ તેઓની ગાડી છે. This is their car. આ તેમના રૂપિયા છે. This is their money, their money. હવે આવશે સંબંધક, પણ એમાં વિડીયોના, સોરી, માફ કરજો, વાક્યના અંતે મોસ્ટ ઓફ આવે છે. જો આ મારી ગાડી છે, આ મારી ગાડી છે. જો આ મારી ગાડી છે, This is my car. આ ગાડી મારી છે, આ ગાડી, This car is mine. આ મારું બાઇક છે. This is my bike. આ બાઇક મારું છે. This bike is mine. આ રૂપિયા, આ રૂપિયા એટલે this money અમારા છે. This money is ours. આ પુસ્તકો, જો આ પુસ્તકો બહુવચન છે તો કાંઈ વાંધો નહીં. These books are ours. આ પેન, this pen તમારી છે, તારી છે, is yours. આ mobile, This mobile is yours. આ ચોપડી, This book is his. છોકરી માટે આ purse, This purse is hers. આ પીછું, This feather is its. આ રૂપિયા તેમના છે, તેઓના છે. This money is theirs, is theirs. તમે જો તો ખરા મારા વાલા.
મારી જાતે my self, અમારી જાતે આપણી જાતે અવરસેલ્વ્સ, તારી જાતે અથવા તારી જાતે your self, તમારી જાતે યોર સેલ્વ્સ, તેની જાતે હિમસેલ્ફ, તેણીની જાતે હરસેલ્ફ, તેની જાતે ઇટસેલ્ફ, ધેમસેલ્વ્સ તેઓની જાતે. વાક્યના અંતે આવે છે. હું મારી જાતે આવીશ. આવીશ એટલે સાદો ભવિષ્ય, I will come myself. અમે અમારી જાતે આવશું. અમે એટલે we will come, અમારી જાતે અવરસેલ્વ્સ. આપણે આપણી જાતે જાશું. જાશું તો we will go ourselves. તું તારી જાતે આવી શકે છે. તું એટલે યુ, શકે છે, શકો છો, શકે છે, શકું છું એટલે કેન, પછી હંમેશા મૂળ ક્રિયાપદ. You can come yourself. તમે તમારી જાતે આવી શકો છો તો you can come yourselves. શું કામ? આમાં એક જ છે, આમાં બે અથવા બે કરતા વધારે છે. તે તેની જાતે આવશે. He will come himself. તે તેની જાતે ગાડી ચલાવશે. He will drive a car himself. તેણી તેણીની જાતે આવશે. She will come herself. તે તેની જાતે ઉડશે. પક્ષી માટે છે. It will fly itself. તેઓ તેઓની જાતે આવશે અથવા તેઓ તેઓની જાતે અથવા તેઓ તેઓની જાતે તેમની જાતે આવશે. ધેમસેલ્વ્સ. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આ ટેબલ તમે ક્યાંય જોયું હશે નહીં. આ ટેબલ ઉપર જ સંપૂર્ણ મદાર છે. સ્વવાચક પ્લસમાં સંબંધક, માલિકી માટે કર્મ, ઓબ્જેક્ટ અને કર્તા સબ્જેક્ટ. ખૂબ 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 અગત્યનું છે આ ટોપિક અને ખાસ કરીને અંગ્રેજીની શરૂઆત અહીંયાથી કરવામાં આવે છે. ટેબલ હંમેશા શરૂઆતમાં ક્રિયાપદ પછી અને પછી નામ આવતું હોય. માલિકી દર્શક બહુ ઓછો યુઝ થાય છે અને સ્વવાચક I, me, my, mine, myself, હું, મને, મારું, મારું, મારી જાતે. We, us, our, ours, ourselves, અમે, અમને, અમારું, અમારું, અમારી જાતે અથવા આપણે, આપણે આપણે, આપણને, આપણું, આપણું, આપણી જાતે. You, you, your, yours, yourself અથવા you, you, your, yours, yourselves, તું, તને, તારું, તારું, તારી જાતે. તમે, તમને, તમારું, તમારું, તમારી જાતે. He, him, his, his, himself, તે, તેને, તેનું, તેનું, તેની જાતે. She, her, her, hers, herself, તેણી, તેણીને, તેણીનું, તેણી, તેણીનું, તેણીની જાતે. It, it, its, its, itself, તે, તેને, તેનું, તેનું, તેની જાતે. They, them, their, theirs, themselves, તેઓ, તેઓને, તેઓનું, તેઓનું, તેઓની જાતે અથવા તેઓ, તેમને, તેમનું, તેમનું, તેમની જાતે.
તમને પીડીએફ ફાઇલ આવી જશે. એ પહેલાં તમને આ ટેબલ કેવું લાગ્યું? તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવું છું. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે તમે કોમેન્ટ કરી નાખો તમને વીડિયો કેવો લાગ્યો. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દે. આવડે કેમ નહીં? તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે. બીમાર હોવા છતાં પણ પ્લીઝ લાઇક કરી નાખો, શેર કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રી પીડીએફ ફાઇલ માટે આપેલ નંબર ઉપર જોઈન મેસેજ કરી દો. તમે તમારા મિત્રને પણ ગ્રુપમાં એડ કરી શકો છો. પ્લીઝ પાંચ પાંચ ગ્રુપમાં શેર કરી નાખજો અને પાંચ પાંચ સબસ્ક્રાઈબર્સ કરાવજો. દિવસ રાત એક કરીને વીડિયો બનાવું છું. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે હસતા હસતા ગુજુ કાઠિયાવાડી અંદાજમાં વીડિયો આવે છે. વીડિયો તમને કેવો લાગ્યો? ચાલો નીચે તમે કોમેન્ટ કરી નાખો. હાઈ પોઈન્ટ આપવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.